નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર, વેપાર, ઉદ્યોગ અને આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર એવા ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
આજે જે વાત કરવાની છે એ my dear friend Trump સાથે ઈલુ ઈલુ કર્યા પછી પણ ભારતના વડાપ્રધાન, આપણા લાડકા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમને ટ્રમ્પભાઈ કઈ ભાવ આપતા હોય એવું લાગતું નથી. હવે તો દુનિયા આખીમાં ફજેતી થઈ ગઈ છે. એમાંય પાછું પહેલગામ પર આતંકી હુમલો થયો અને ઓપરેશન સિંદૂર આપણે કર્યું, આપણા લશ્કરી દળોએ એમાં સફળતા મેળવી. લશ્કરી દળોને બે હાથે આપણે સલામ કરીએ. એનો રાજકીય રોટલો શેકવા માટે નરેન્દ્ર મોદીએ કોશિશ કરી જોઈ, પણ મને લાગે છે કે દેશની પ્રજા જાગી ગઈ છે. દેશની પ્રજાને ખ્યાલ આવી ગયો છે કે બીજો કોઈ દેશ આપણી સાથે ઊભો નહોતો એ વખતે. ટ્રમ્પભાઈને માટે નરેન્દ્ર મોદીએ શું શું નથી કર્યું એનું વર્ણન મારે નથી કરવું, કદાચ ગિરીશભાઈ આગળ ઉપર કરશે. અને હવે વિશ્વગુરુ થવા નીકળેલા ભાઈ શ્રી નીચી મુંડીએ એકત્રીસ ઓગસ્ટે ચીન જઈ રહ્યા છે. My dear friend, હવે શી જિનપિંગને માટે તો my dear friend નથી વાપરતા, પણ બીજા બધાને માટે, મેક્રોન અને બાકીના બધાને માટે my dear friend હજી એ વાપરે છે એમના ટ્વિટર અકાઉન્ટ ઉપર. પણ એ હવે ચીન જવાના છે. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની બેઠકમાં એ ભાગ લેવાના છે. અને આમે એમને વિદેશ યાત્રાઓનો ખૂબ શોખ છે, એટલે ત્યાં ત્યાર પછી પાછા એ જાપાન જવાના છે અને પછી પાછા અમેરિકા જવાના છે. હજુ ટ્રમ્પભાઈને લટુડા પટુડા કરીને કઈ લાભ ખાટવાનો હોય અથવા અદાણીને છે ને મુક્ત કરાવવાના હોય, મને ખબર નથી. ગિરીશભાઈ આપણી સાથે છે. ગિરીશભાઈ છે ને સાચી વાત, ટકોરાબંધ વાત કરે છે, એટલે આપણે ગિરીશભાઈ પાસે સીધા જઈએ. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે અને આપ કઈ રીતે જુઓ છો આ સગળા ઘટનાક્રમને?
હવે જો એક તો તમારી પાસે કોઈ પોઝિશન રહી નથી. તમે ઇનિશિયલી, હું એક જૂની વાત યાદ કરાવું, ગડકરી સાહેબે એક મરાઠી ચેનલ ઉપર ઇન્ટરવ્યુ આપતા હતા ત્યારે જસ્ટ ચૂંટાયેલી સરકાર હતી, એટલે એને પત્રકારે પૂછ્યું કે તમે આવડી બધી ફેકમ ફાક તો કરી નાખી, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સ્વચ્છ ઇન્ડિયા અને આ બધું, પૈસા ક્યાંથી આવશે અને તમે કરશો કેવી રીતે? તો ઈ માણસે ચોખ્ખું કીધું કે ભાઈ અમને એવું નતું કે અમારી સરકાર આવી જશે, એટલે અમે બહુ ફેકમ ફાક કરી. હવે અમને નડશે તો ખરું, ઈ બે હજાર ચૌદ ની વાત છે. એટલે ઈ માણસ ભાપી ગયો હતો કે આપણે જેટલું બધું બોલ્યા છીએ એમાંથી કાંઈ થશે નહીં. અને અત્યારે થોડી વાર પહેલા રાહુલ ગાંધીએ હજી એક બોમ્બ ફોડ્યો કે ભાઈ મેં પાર્લામેન્ટમાં સવાલ પૂછ્યો હતો કે એક લાખ કરોડ એક લાખ કરોડ તમે નોકરી અને જે દર વખતે કહેતા હતા કે અમે ટ્રેનિંગ માટે ને એપ્રેન્ટિસશીપમાં અને પીએલઆઈમાં જે પૈસા આપશું એનું શું થયું? તો એક લાખની નોકરીની જે વાત કરતા હતા સામે દસ હજાર જ મળી, એ બધા પૈસા ક્યાં ગયા? એટલે આ એક નવો પાછો ફચડો આવેલો છે કે તમારી બધી સ્કીમો જે હતી એ નકામી હતી.
એક એક મિનિટ ગિરીશભાઈ, વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું, ક્ષમા કરજો. સાહેબે વચન આપ્યું હતું દર વર્ષે બે કરોડ સરકારી નોકરીઓ આપીશું.
એમનો અનુમાન તમે જો ઇનિશિયલી જ એવું હતું કે એમને રિઝર્વ બેંકના અમુક બહુ સિનિયર ઓફિસરો જે નોટબંધી વખતે હતા એમાંથી એક બે મારા ક્લાસમેટ હતા, એટલે અમે એમ જ અનફોર્મલી વાત કરતા હતા કે ભાઈ શું છે, એટલે એને પહેલા કીધું કે ભાઈ ninety eight point ninety eight percent પૈસા પાછા આવી ગયા, બ્લેક મની હતું નહીં, બેંકમાંથી જે પૈસા આવ્યા એ અમારા માટે વ્હાઈટ હતા. પણ એ કે એ લોકોને કોંગ્રેસે જે પણ લોલીપોપ પકડાવ્યો હતો કે સાડા ચાર લાખ કરોડની બ્લેક મની હિન્દુસ્તાનમાં ફરે છે, એ એમના મગજમાં બેસી ગયું કે હવે જો આપણે નવી નોટું છાપીએ તો એ સાડા લાખ ચાર લાખ કરોડ ઓફિશિયલી રિઝર્વ બેંકમાં આવે ને આપણે એ વાપરશું. પણ આવ્યા કાંઈ નહીં, અહીંયાથી આખી ગણતરી ફેલ થવા માંડી. પછી એ ન થયું એટલે તમે નોટબંધી કરી, નોટબંધીમાં તમારા રૂપિયા આવ્યા નહીં અને આજની તારીખમાં પણ તમે હિસાબ નથી આપી શકતા કે ભાઈ રૂપિયા ગયા ક્યાં. એટલે પછી તમે લૂંટનો ધંધો શરૂ કર્યો અને તમને ખ્યાલ હોય તો ઉર્જિત પટેલ જેવા ગવર્નરે ઘરે જઈને રાજીનામું આપ્યું અને પ્રાઇમ મિનિસ્ટરની એવી ભાષા હોય આરબીઆઈની એક મેજર ગવર્નરોની મિટિંગમાં કે તમે સાપની જેમ પૈસા પર કુંડલી મારીને બેઠા છો, કારણ કે ઉર્જિત પટેલે પૈસા આપવાની ના પાડેલી, આ પબ્લિક ડોમેનમાં છે. એટલે તમને ક્યાંથી પૈસા લૂંટવા હતા? અને બીજું અત્યારે જે હોટ ટોપિક ચાલે છે કે ભાઈ રિલાયન્સ આટલું પૈસા કમાણા, રિલાયન્સ આટલા પૈસા કમાણા, તો તમે પેટ્રોલનો હિસાબ માંગી લ્યો. પચાસ રૂપિયા જો તમારું રિફાઇનિંગ અને ઇમ્પોર્ટનો કોસ્ટ છે તો પચાસ રૂપિયા તમારો, અડતાલીસ રૂપિયા તમારી ટેક્સ પણ છે, સેન્ટ્રલ એક્સાઇઝ છે, એમાં તમે ડેવલપમેન્ટ ચાર્જીસ પણ લઈ રહ્યા છો, રિફાઇનરીના ચાર્જીસ પણ લઈ રહ્યા છો, તો તમે ઈ તમે બી તો ઓછા ન કર્યા. એનું કારણ એક જ કે પબ્લિક સેક્ટરને જો વધારે પ્રોફિટ મળે તો એ ડિવિડન્ડ પાછો વ્હાઇટનો સાહેબ ત્યાંથી લઈ શકે અને સાહેબ ડિવિડન્ડ બધાથી એડવાન્સ લઈ લે છે. એટલે તમે પણ ખાઓ અને ખાઉંગા મને ખાવા દો ને તમે ખાઓ, એ નીતિ પર આવી ગયા હતા. પછી અહીંયાથી પણ જો પૈસા તૂટ્યા તો તમે જીએસટી ની ઉપર મારો કરવાનો શરૂ કર્યો. જે હવે ચીજો એ લોકો રિવર્સ કરી રહ્યા છે એ ચીજો લૂંટ સિવાય કંઈ હતું જ નહીં. હવે તમને સમજ પડી કે ભાઈ બ્લેક મની ના આવ્યું, એની અંદર આપણે ખોટા પડ્યા. આપણે જીએસટી ની અંદર આડાવડા કરે એની અંદર લગભગ પંચાણું ટકા તમારો એફડીઆઈ આવવાનું બંધ થઈ ગયું, કારણ કે એ બી કમાવા આવ્યા, તમને પૈસા કમાવીને દેવા માટે નહોતા આવતા. એટલે આ બધી પ્રોસિજર્સની અંદર હવે તમને સમજાણું કે ભાઈ અમેરિકાએ અત્યાર સુધી આપણને આપ્યું જ નથી કઈ.
આપણાથી ખાલી તમે ડોલર ડોમિનેશન એટલા માટે રાખ્યું હતું કે ભાઈ તમારે પૈસા ડોલરમાં લાવવા, આખા દુનિયાની અંદર ડોલર ટ્રાન્સફર કરવા હોય તો એ અમેરિકન સિસ્ટમ સ્વિફ્ટ સિવાય તમારી પાસે કોઈ રસ્તો જ નતો. એટલે આખી દુનિયાનો એક ડોલર અહીંયાથી ત્યાં થાય એ અમેરિકાને ખબર હોય. આપણે આફ્રિકાથી કદાચ જાપાનમાં ધંધો કરીએ તો એ ડોલરમાં જ કન્વર્ટ થાય. પણ ઈશારો આપણે ના સમજ્યા અને એનું કારણ ગમે એ હોય કે આપણે ટ્રમ્પની મોંમાં એટલા બધા આંધળા થઈ ગયા હતા કે આપણે જો ટ્રમ્પ આપણને સપોર્ટ કરે અને ઇઝરાયલ આપણને સપોર્ટ કરે તો આપણે એશિયાની અંદર ઇઝરાયલ થઈ શકીએ. જેમ ઇઝરાયલ અરબ કન્ટ્રીઝને દબાવીને બેઠો છે કે ભાઈ આ તો બહુ મોટો ડોન છે, એમ આપણે ડોન થવાની કોશિશ કરવા ગયા તો એ ડોનમાં આપણને ટૂંકો કરવા પણ અમેરિકા. આજે તમે માનો છો કે પાકિસ્તાન કોઈ રીઝન વગર આપણી ઉપર એટેક કરી નાખે કે આપણે કોઈ કારણસર હતું, કારણ કે તમને એવિડન્સ નથી મળતા. એ તમને ચાર આતંકવાદીના ફોટા મળ્યા, એ ખોટા મળ્યા, તમારા સ્કેચ ખોટા હતા. એટલે આપણે કોકની ઉપર ઇલ્ઝામ લગાડી કે આ કર્યું છે જ્યાં સુધી તમારી પાસે સબૂત ન હોય. પહેલગામનું પણ તમે ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ ના આપ્યો, પુલવામામાં પણ ના આપ્યો. હાલમાં તમે જુઓ તો તમારા બાંગ્લાદેશ સાથે સંબંધ ખરાબ થયા, પણ દરેક દેશને એક ફિયર ફેક્ટર હોય છે કે જે તમારો સ્મગલિંગનો જે માફિયા છે ને એ એને સરકાર સાથે કોઈ દરકાર નથી હોતી. એ લોકો પોતાની પેરેલલ ઇકોનોમી અને પોતાની પેરેલલ ગવર્મેન્ટ ચલાવતા જ હોય. બે મહિના પહેલા બાંગ્લાદેશ ઇન્ડિયાની બોર્ડર ઉપર બે મોટરસાયકલ ઉપર બાંગ્લાદેશીને પકડ્યા, એના બેગમાંથી દોઢ કિલો સોનું નીકળ્યું. બીએસએફ વાળા ઇન્ટ્રોગેટ કર્યું તો કે ભાઈ અમારા ચોખા જે ઇન્ડિયામાંથી આવે છે ને એ સ્મગલિંગના અમે એની પેમેન્ટ ગોલ્ડમાં કરીએ છીએ. એનો મતલબ એ થયો કે તમારી ઇકોનોમી ક્યાં બી સ્ટ્રોંગ ને તમારા પ્રેશરમાં તો તમે આવી જ ગયા છો. એટલે આ બધી ગણતરીમાં હજી એક એડ કરી દઉં કે થોડી વાર પહેલા સમાચાર આવ્યા કે જાપાને પણ અમેરિકાને દગો દઈ દીધો છે. જાપાને અનાઉન્સ કર્યું છે કે એ લોકો Indian Ocean Africa economic zone develop કરે છે, જેમાં એ લોકોએ આફ્રિકાની અત્યારે પોટેન્શિયલ સમજી ગયા છે કે ભાઈ આફ્રિકા શું ચીજ છે, આફ્રિકાથી જ બધું આપણને મળશે જે ત્યાંથી બધું બંધ થવાનું છે. એટલે ડોલર ડોમિનેશન તમારું ધીરે કરીને ખતમ થાય છે, કારણ કે હવે તમે સાહેબ ત્યાં જશે એસસીઓમાં, એની પહેલા આપણે જે વાત કરી કે એમણે વોસ્ટ્રો એકાઉન્ટની પરમિશન આપી દીધી, એટલે હવે તમે દિરામમાં પૈસા રાખીને ધંધો કરી શકશો, તમે રિયાલમાં કરી શકશો, તમે યેનમાં કરી શકશો. એટલે એશિયા સ્પેસિફિકની અંદર તમારે ડીલિંગ કરવી હશે તમારા માટે રસ્તા ખોલી અને એ ભેટ તરીકે જ એસસીઓમાં જિનપિંગ માટે લઈ ગયા છે કે ભાઈ હું જો બ્રિક્સની અંદર આપણી પહેલી ટર્મ હતી મેં ખોલી નાખી છે, એટલે હવે આપણે ધંધો લોકલ કરન્સીમાં કરશું. બે હજાર ત્રેવીસમાં જયારે સાઉદી અરેબિયાએ અત્યાર સુધીના લોંગ ટર્મ એગ્રીમેન્ટ અમેરિકા હતું કે જેટલું પણ પેટ્રોલ વેચશે એ ડોલરમાં વેચશે, એને પેટ્રોલ ડોલર કહેવાતું. બે હજાર ત્રેવીસમાં સાઉદી અરેબિયા સમજી ગયું હતું કે ભાઈ આ તો દાદાગીરીની વાત છે, એટલે બે હજાર ત્રેવીસ પછી રિન્યુ જ ન કર્યું.
ને જો રિન્યુ નથી કર્યું તો પછી તમારે શું જરૂર હતી ત્યાં જઈને અમેરિકામાં એટલું વાલું થવા? એનું કારણ એક જ છે, હવે તમને ચોખ્ખું દેખાય છે. અને દગાબાજ કેટલો છે અમેરિકા, એનો ઇતિહાસ હું તમને આપું ને તો નાઇન્ટીન એટી વન થી તમે પકડો, આ તો પબ્લિકને જાણ થાય કે તમારે પસંદની સરકાર જો ન હોય તો અમેરિકાનો પહેલો નિયમ, એને સીઆઈએ નું એક જ એફબીઆઈ નું કામ હતું કે ત્યાં સરકાર કેમ ઉથલાવી નાખી, અને એમાં કોઈ પર્ટિક્યુલર પ્રેસિડેન્ટ નહીં, બધાનો ધંધો ઈ જ છે. નાઇન્ટીન એટી વનમાં પહેલો હતો અનવર સદાત, ઇજિપ્તનો પ્રેસિડેન્ટ અનવર સદાત ન માન્યો તો એને મારી નાખવામાં આવ્યો. એટી સેવનની અંદર બુર્કીના ફાસોમાં થોમસ સંકારાએ નક્કી કર્યું હતું કે હું કરન્સી મારી કોમન કરીશ, એને મારી નાખવામાં આવ્યો. એનો આખો જે ઢાંચો સેટ કરવા વાળો હતો એ કર્નલ ગદાફી હતો. બે હજાર અગિયારમાં કર્નલ ગદાફી એમ કીધું કે આપણે આફ્રિકન કરન્સી બનાવીએ, અને ઈ ઈ પણ મરી જાય છે, એની કોઈ ઇન્કવાયરી થતી નથી. એટલે તમે જુઓ કે ચાડ બે હજાર એકવીસમાં લેટેસ્ટ ચાડમાં ઇદ્રીસ ઇદ્રીસને મારી નાખ્યો. એટલે એ લોકો મારી નાખે, પોતાના માણસને ત્યાં બેસાડે અને લૂંટનો પ્રયાસ. એમાં ફ્રાન્સ, આયર્લેન્ડ બધા ભેગા હતા. આ લોકોનો એક જ ધંધો હતો કે જ્યાં માલ પડ્યો છે ત્યાં ગોદામમાંથી કેમ લૂંટવો અને આપણે જલસા કરવા. હવે ગોદામ બંધ થઈ ગયા છે, એ જાપાનને સમજાય છે. અને હવે જ્યાં સુધી ઈરાન, ચાઇના અને રશિયા ભેગા થઈ ગયા એટલે હવે એ લોકો બડુકા થઈ ગયા. તમારી પાસે એમ હતું કે ઇઝરાયલ જે હથિયાર બનાવે એની કોઈ તોડ નથી, એની તોડ તમને ઈરાને દેખાડી દીધી, ચાઇનાએ દેખાડી, રશિયાએ દેખાડી. તમે જે અભિમાન કરતા હતા કે જે ઝેલેન્સ્કીને અમે હથિયાર આપશો તો બે દિવસમાં રશિયા ઘૂંટણે આવી જશે, રશિયા ત્રણ વર્ષથી લડી રહ્યો છે. અને હવે જે મેન જ્યાં મસાલો પડ્યો છે બધા રેર અર્થ મટીરિયલનો, એને કબજે લઈ લીધો. એને કીધું હવે પાછું નહીં આપો, તમારે થાય કરી લે. એટલે એના ઘૂંટણે કોઈ ના આવ્યું આપણા સિવાય. એને એમ હતું કે એક કરોડ ચાલીસ લાખની બજાર, જી
આપણા સિવાય, આપણા સિવાય એટલે કે ભારત સિવાય.
હા, કોઈ બી નહીં, ભારત સિવાય કોઈ બી નથી આવ્યું. તમે જુઓ, સૌથી પહેલો બ્રિક્સનો પ્રણેતા બ્રાઝિલ હતું. બ્રાઝિલમાં એને આખું રસ્તો દેખાડવાવાળા ડોક્ટર મનમોહન સિંહ કે ભાઈ તમે પોતપોતાની કરન્સીમાં ધંધો કરો, અને મનમોહન સિંહ હવામાં વાત નહોતા કરતા. તમે જો ઈરાન સાથે આપણે આટલા વર્ષથી તેલ લઈએ ને એમને ઘઉં દઈએ છીએ, એનો એકાઉન્ટ શું સેટલ થતો હતો? એક યુકો બેંકની બ્રાન્ચ કલકત્તાની અંદર એને એમણે ડેઝિગ્નેટ કરી કે ભાઈ અમે તેલ લેશું એના પૈસા અહીંયા જમા કરાવશું અને જે ઘઉંના પૈસા આવશે અમે એમાંથી કાપી લેશું. અને ઈ બાર્ટર સિસ્ટમની અંદર ડબ્લ્યુટીઓ નો તમારી પર કોઈ નિયમ લાગે નહીં. મનમોહન સિંહે કરીને બતાડ્યું. પછી તમે ચાઇનાની અંદર ઇન્વેસ્ટમેન્ટની સામે તમે ડીલ કર્યું, રશિયાથી તમે બધું તેલને લીધું, એનું પણ તમે રૂપીમાં પેમેન્ટ કર્યું. એટલે પછી આઈડિયા આવ્યો કે ભાઈ તમારા તમે કરન્સીમાં તો ધંધો કરવા માંડીએ તો બધા ફ્રી થઈ જશે, અને અત્યારે પોઝિશનમાં આપણે આવી ગયા છીએ. એટલે તમારી પાસે કોઈ છૂટકો નથી. હવે હજી અમેરિકા જવા પાછળનો એક જ રસ્તો કે હવે તમને ખબર છે કે તમારો દુશ્મન બી એક જ છે, અને ટ્રમ્પ મર્યા સુધી તમને મૂકે નહીં, કારણ કે એ જીદ્દી માણસ.
તમે હાલમાં જુઓ તો અત્યારે સડનલી ઓવરસીઝ રિસર્ચ ફાઉન્ડેશન અને ચિંતન ફાઉન્ડેશન ને આ બધી વાતો ક્યાંથી આવી? અત્યાર સુધી બધા ક્યાં હતા? આજે જયશંકરનો છોકરો ત્યાં કામ કરે છે એ કોઈ છુપી વાત છે જ નહીં, વર્ષોથી બધાને ખબર છે. તમારા ડોભાલનો છોકરો એ ઓલું વિવેકાનંદ ફાઉન્ડેશન ચલાવે છે ને એ શું બધા કટલા કરે એ બધાને ખબર છે. પણ એને ચગાવવા માટેનો એ લોકો પાસે ગૂગલ છે, એ લોકો પાસે ઇન્ટરનેટ છે, એટલે ઈ એ લોકો ચગાવવાનું જ્યારે ધારે ત્યારે એ ચગાવે. હવે તમે એની એવિડન્સ જો કે અમેરિકા અત્યાર સુધી તમારાથી કોઈ દોસ્તી રાખી નથી. તમે એક ચીજ કહો કે જ્યારે નકવી સાથે અજમલ અજમલ કસાબની વાત થતી હતી, પાકિસ્તાનથી નીકળ્યા અને મુંબઈ પહોંચ્યા અને આતંકવાદ કર્યો, ત્યાં સુધી પાકિસ્તાન અને દુબઈની કોલોબરેશનમાં એક કંપની છે જેનું નામ થોરાયા ફોન કહે છે. એ થોરાયા સેટેલાઇટ ફોનનો એ લોકો વપરાશ કરતા હતા, તો એનો ટ્રાન્સક્રિપ્ટ અમેરિકા પાસે ક્યાંથી આવ્યો? એનો મતલબ એ હતો કે અમેરિકા જાણતું હતું શું થઈ રહ્યું છે, એણે તમને જાણ ન કરી. એ બધું થઈ ગયા પછી તમને ટ્રાન્સક્રિપ્ટ આપે છે કે નકવી અને અજમલ કસાબને આખી ગાઈડન્સ ત્યાંથી સેટેલાઇટ ફોન ઉપર અપાઈ રહી હતી. આ બધું પૂરું થાય છે પછી લીક ક્યારે થાય છે કે ભાઈ જ્યારે તમને ખબર પડી કે હવે પાકિસ્તાન ને ઇન્ડિયાને બજાવી મારો, એટલે એ બજાવી મારવાના ધંધામાં જ આ કામ કરે છે. તમે જો પેગાસિસ ઇઝરાયેલે લીધું, અમેરિકાને ખબર હતી, પેગાસિસ બધા વપરાતા હતા અને બધી સરકારો પડી ગઈ, ઘણા બધા જેલ ગયા, ઘણા બધા બ્લેકમેલ થયા. ઓચિંતું રાહુલ ગાંધીને કોણે સમાચાર આપે કે તારા ફોનમાં પેગાસિસ છે, અને અહીંયાથી બબાલ શરૂ થઈ. એટલે આ ધંધો અમેરિકાનો અઢારસો ને એસી થી ચાલે છે. એ બધા કન્ટ્રીઝની અંદર કેવી રીતે કુચરાઈ કરવી, અને એનું કારણ એક જ કે બધા મારાથી બીઆય. પણ હવે તમે એટલા બધા બી ગયા ને તમે એટલું બધું કર્યું કે હવે લોકોની બીક નીકળી ગઈ ને હવે તમારે બીવાનો વારો આવ્યો, કારણ કે તમે બધે પકડાતા ગયા ખોટું કરતા. જ્યારે તમારે બેલેન્સ કરવો તો બ્રાઝિલ, કંબોડિયા જેવા દાદ નથી દેતા, કામ્બોડિયા વાળા વટથી જઈને ચાઇનાના બ્રિક્સમાં બેસી ગયા, મલેશિયા બેસી ગયું, થાઈલેન્ડ બેસી ગયું, તો તમને કઈ બીક હતી? તમે એક કરોડ ને ચાલીસ લાખની વસ્તીના રિપ્રેઝન્ટેશન કરો છો, કન્ઝ્યુમર માર્કેટ એવડી આપણી મોટી છે કે આખી દુનિયાને આપણી ગરજ પડશે. ચાઇનાએ પણ એમ જ પડતું નથી મૂક્યું. ચાઇનાને પણ જો માલ વેચવો હોય, આજે એની ઈવી વ્હીકલ્સની માર્કેટ આપણી કારની ઘણી બધી ઓછી છે, એ એને દેખાય છે. મેન્યુફેક્ચરિંગ કરવું હોય, અને અભાગી છે કે સાહેબ કોઈનું સાંભળતા નથી. આજે નીતિ આયોગના એક મેમ્બરે જાહેરમાં લખ્યું કે ભાઈ બે વર્ષ પહેલા મેં મોદી સાહેબને એમ કીધું હતું કે ભાઈ ચાઇનીઝ ઇન્વેસ્ટમેન્ટ આવવા દ્યો, ફેક્ટરીઓ આવશે, નોકરીઓ વધશે અને આપણું ઇકોનોમીને બૂસ્ટ મળશે, જે તમને ફોર ટ્રિલિયન ને ફાઈવ ટ્રિલિયન સપનું જુઓ છો એના વગર નહીં થાય. એ નતું સાંભળવા આવ્યું, કારણ કે આપણે તો વોટ માટે કહી ગયા હતા કે લાલ આંખ દેખાડવી છે, ઝીણા આંખના ગણેશ આવશે એ તમે ન લેજો. હવે હવે તો મોટી આંખના ગણેશ આવશે એ તમને લેવા પડશે. એટલે આજે તમારી પાસે ડિપ્લોમેટિક ફેલ્યોર છે અને હવે દુનિયા માને છે કે ભાઈ ઇન્ડિયાની diplomatic policy is a failure, એ લોકો પાસે વિઝન જ નથી. જો તમારે આ જ કરવું હતું ને તમે ત્યારે બ્રિક્સમાં હાલ્યા ગયા હોત, કારણ કે તમે બ્રિક્સના ફાઉન્ડર મેમ્બર છો, એ વખતે બ્રિક્સમાં ગયા હોત અને જ્યારથી મેસેજ આવ્યા કે ભાઈ કમસે કમ ચાલીસ બેતાલીસ કન્ટ્રીમાં ઇન્ડિયામાં જ્યારે આપણી પ્રેસિડેન્ટશીપ હશે ત્યારે આવી રહ્યા છે, એટલે બેતાલીસ કન્ટ્રીની ઇકોનોમી તમે વિચાર કરી લો. અને લાંબુ જવાની જરૂર નથી. આફ્રિકાના એકસો ને ચાલીસ કરોડ, ઇન્ડિયાના એકસો ચાલીસ કરોડ અને ચાઇનાના એકસો ચાલીસ કરોડ, બધું પતી ગયું. સિક્સટી પર્સન્ટ પોપ્યુલેશન અહીંયા આવી ગઈ. એ જ માર્કેટ છે કન્ઝ્યુમરની મોટામાં મોટી. એટલે આફ્રિકાના પૈસા, ઈરાનની મિસાઇલ ટેકનોલોજી અને ઓઇલ, અફઘાનિસ્તાન અત્યારે શાંત પડ્યો છે કારણ કે બીઆરઆઈમાં ચાઇના એને લઈ લીધું. હજી આપણે પીઓકેની ને રામાયણ કરીએ છીએ, એ વખતે બીઆરઆઈમાં સૌથી પહેલો વિરોધ કરવા વાળા આપણે હતા. હવે તમે શું અપેક્ષા કરો કે બીઆરઆઈમાં તમને ભાગ આપે? તમારી પાસે ચાબાર પોર્ટ હતો ઈરાનનો, આપણે એમાં પૈસા રોક્યા હતા. મને બરોબર એની આખી પ્રોસેસ ખબર છે, કારણ કે અમારા કંડલા પોર્ટે જ એની અંદર પૈસા રોકવાની હતી અને આપણા ચેરમેનને આખો સ્ટાફને ત્યાં જતો હતો ને રેગ્યુલર રેગ્યુલર ડેવલપમેન્ટ કરતા હતા. અમેરિકન સેન્કશન લગાડ્યા પછી બાઇડને આપણે એમાંથી કાઢ્યા હતા કે તમે ડેવલપમાં રોકો. ટ્રમ્પ સાહેબે આવીને એ પાછો સેન્કશન લગાડી દીધું આપણા ઉપર. પણ આપણે એ ન જોયું કે આપણે વાયા ચાઇના ચાલ્યા જઈએ અને ચાબાર પોર્ટને ડેવલપ કરીએ, એટલે એની સામે ચાબારની મજબૂરીમાં ચાઇનાએ પાછું આવીને પાકિસ્તાનનો ગ્વાદર પોર્ટ ડેવલપ કરવો પડ્યો. એક ટ્રિલિયન ડોલરની ઇકોનોમી એમાં ફસાયેલી છે. એટલે ચાઇના કોઈ કાળે દુશ્મની કોઈ નથી કરે એવી પોઝિશનમાં નથી, કારણ કે એના પૈસા ફસાયેલા છે. એને ડેવલપમેન્ટના બહાને બધાને એને સબક શીખડાવો છે અમેરિકાને અને યુરોપને. એમાં આપણે એને સાથ દેવાની બદલીમાં આપણે એમ થયું કે આપણે અમેરિકાને આપણા ભેગો લઈ લઈએ તો આ બધું થાય. એટલે પરિસ્થિતિઓ બહુ ક્લિયર છે, તમારે બ્રિક્સમાં જવું જ પડશે. જાપાન જેવો કન્ટ્રી ફરી ગયો. જાપાન અત્યારે પોતાને બીઆરઆઈ નો એડવાન્ટેજ લઈ રહ્યો છે આફ્રિકામાં માલ મોકલવા માટે, કારણ કે બાય રોડ સસ્તું પડે છે અને ફાસ્ટ જાય છે. તમારા દરિયા માર્ગે તો ક્યારે શું થશે નક્કી નથી. એટલે ઘણા બધા ડેવલપમેન્ટ થયા એની અંદર તમે જો વિઝન રાખ્યું હોત અને તમે શું કર્યું કે તમે કોઈ પણ પોલિટિશિયનને એમાં ઇન્વોલ્વ ન કર્યો, કારણ કે જો તમે તમારા ભાજપ વાળાઓને મંત્રી બનાવો તો ઓલી ચટાઈયું લગાડતા હતા એ નારાજ થતા હતા, કાં કોંગ્રેસ વાળા જે આવ્યા એને તમે મિનિસ્ટરશીપ આપો તો આખું ભાજપ નારાજ થતું હતું. એટલે તમે નવો રસ્તો કાઢ્યો કે જૂના બાબુઓને લાવીને બેસાડી દો, એટલે નવા બાબુ લારામાં રહે કે ભાઈ હું પણ કદાચ ગવર્નર થઈ જઈશ, હું પણ કદાચ મંત્રી થઈશ, એટલે હું કહું એમ કરશે એમ. એટલે આજે નાની સોચની અંદર પોલિટિકલ ડર્ટી ટ્રિક્સની અંદર તમે પડવા ગયા એનો આ નતીજો છે. પણ હજી બી સમય છે, સમયસર જો આપણે સહી જશું તો આપણી ઇકોનોમી સુધરશે, સરકાર જેની બી હશે. પણ તમારી પાસે ચાઇના, રશિયા અને ઈરાનની સંપ્રભુતા જે છે એ સ્વીકાર્યા સિવાય તમારી પાસે અત્યારે કોઈ રસ્તો નથી. કાં તમે પોતાને એટલા ડેવલપ કરો જે તમારી નીતિમાં નથી અને તમારી સોચમાં નથી. જી
ટ્રુ. મને લાગે છે ગિરીશભાઈ, આ દિશામાં વિચારવાનું આપણા વિદેશ મંત્રાલયમાં નહીં થતું હોય. મને લાગે જયશંકર તો ચીનને ખરેખર ઓળખવા જોઈએ, કારણ કે ત્યાં આગળ રાજદૂત તરીકે ખૂબ રહ્યા છે અને સુરતના ડાયમંડ વાળાઓને બચાવવા માટે નરેન્દ્ર મોદીએ ત્યાં ગયા છે ઘણી વખત. એટલે મને લાગે છે એમની સાથે પણ એમનો ગરોબો રહ્યો છે, એટલા માટે તો મને લાગે છે એમને વિદેશ મંત્રી બનાવ્યા છે. પણ તમે કહ્યું એમ કે યસ સર કહેવાની આદત ધરાવનારા બ્યુરોક્રેટ્સ એ સફળ વિદેશ મંત્રી ન બની શકે અને જે નિર્ણય લેવાનો હોય એ નિર્ણય ન લઈ શકે. અને આમ પણ સ્વાભાવિક રીતે નરેન્દ્ર મોદીનો સ્વભાવ પણ એવો છે કે હું અહમ બ્રહ્માસ્મિ, હું જ બધું જાણું છું. એન્ટાયર પોલિટિકલ સાયન્સ સાહેબ, સારું દુનિયામાં કોઈ યુનિવર્સિટીમાં આ કોર્સ હતો કે નહીં એ પ્રશ્ન છે. અમારે ગુજરાત યુનિવર્સિટીમાં હતો અને એક જ વિદ્યાર્થી માટે હતો એવું કહે છે. પણ ગિરીશભાઈ, હવે શું થશે એકત્રીસમીએ અને પહેલી સપ્ટેમ્બરે?
ના, એમાં એસસીઓ માટે તો જો તમને કરીને જવાનું હતું એ તમે કરી નાખ્યું. તમે એ રાઈટ પરમિશન આપી દીધી કે ભાઈ, હું બધી કરન્સીઓ સ્વીકારવા માટે તૈયાર છું. અમારી ચાર બેંકો જે છે એને એ લોકો એડી બ્રાન્ચ તરીકે ક્લાસિફાય કરી, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી, એક્સિસ અને ડેવલપમેન્ટ ક્રેડિટ બેંક. હવે તમે જો ડીસીબી બેંકને શું કામ પસંદ કર્યા કે એ આગા ખાન પંદર ટકાના ભાગીદાર છે, એ ઇસ્લામિક બેંકની થિયરીથી ચાલે છે અને લગભગ દેશોની અંદર એ લોકોની બ્રાન્ચીસ છે. એટલે એ ઇસ્લામિક બેંકને પણ ઓબ્લાઇઝ તમે ઇનડાયરેક્ટલી કરી નાખ્યું. આપણે આગળ ડિસ્કસ કર્યું હતું કે ઇસ્લામિક બેંકનું આખું વર્કિંગ જ અલગ ટાઈપનું છે, તમને વગર ઇન્ટરેસ્ટે લોન આપે.
ટ્રુ,
અને એ સિસ્ટમ તમને શીખવાની જરૂર છે કે જે લોકોને લોન આપે એમાં બેંકનો એક્સપર્ટ જે હોય એ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ કરવા માટે ત્યાં રેગ્યુલર વિઝિટ કરે. એને તમે પૂછે ક્યાં પ્રોબ્લેમ છે, તમે ક્યાં ચૂકો છો. એવું જરૂર નથી મારામાં હુનર છે પણ હું કદાચ ઇકોનોમિક્સ ન જાણતો હું તો ફેક્ટરી ફેલ કરી નાખું. એટલે આજે બધા તમારા સિસ્ટમ છે એ તમને આપવા પડશે.
રાઈટ
પણ હવે તમે પ્રમુખ બનશો એ નક્કી છે, એટલે અમેરિકાનો સાણસો હજી તમારી ઉપર ટાઈટ થશે, હજી ઘણા બધા કૌભાંડો એ ખોટી રીતે કાઢશે, પણ તમે એને કાઉન્ટર કરવાની આજે પણ હિંમત નથી રાખતા. આજે તમે રિલાયન્સે ચોરી કરી, રિલાયન્સે આ કર્યું, રિલાયન્સનો ડીપ સ્ટેટ છે, એટલે ડોભાલ જે છે એ અડાણી ભેગો બચાવવા માટે જઈ રહ્યો છે અને જયશંકર છે એ રિલાયન્સનો છે એટલે એ અમેરિકાને બચાવવા જઈ રહ્યો. This is utter nonsense. પણ તમે એ નથી સમજતા કે ફક્ત દઈને ત્રીસ દિવસની અંદર જેલ થાય તો તમારો સીએમ પીએમ નીકળી જાય. પછી તરત જ તમે જો પાંચ સાત દિવસથી નવા ફસડા રોજ આવે છે, એનું કારણ એ છે કે રાહુલ ગાંધી જે ત્યાં કરી રહ્યા છે, કોથળામાંથી બિલાડા કાઢે છે કે કરીને, એનાથી એટેન્શન ડાયવર્ટ કેમ કરવો? અને તકલીફ વાત આપણા મીડિયાની ઇમેચ્યોરિટી છે કે સારા સારા મીડિયા એ વાત ઉપર લાગ્યા છે કે આને ચંદ્રબાબુને ડરાવવા માટે આ કર્યું.
રાઈટ
અરે ભાઈ, આમાં વ્હીપ નથી જાહેર થતું અને સિક્રેટ બેલેટ વોટિંગ થાય છે. એમાં ચંદ્રબાબુ નાયડુ એટલો બધો કમજોર છે તો તો આને બ્લેકમેલ ન કરે. અત્યારે ચંદ્રબાબુ નાયડુ એમ હાવી છે, એમનું કાંઈ ચાલતું નથી, એને તો ધાર્યા પૈસા બધા લઈ લીધા અને અમરાવતી ડેવલપ કરી લીધું.
રાઈટ.
એટલે પણ ખોટું ડિસ્કશનમાં તમે નાખ્યું.
અને આમાં ટુ થર્ડ મેજોરિટી એમની પાસે છે જ નહીં, ટુ થર્ડ મેજોરિટી છે જ નહીં.
યસ
અને ધારો કે ઓર્ડિનન્સ કાઢે તો પણ છે ને છ મહિનામાં એમણે છે ને સંસદમાં પાછું પાસ કરાવવું પડે, જે એમનાથી શક્ય નથી.
યસ યસ
એટલે તમે કહો છો એ રીતે બધાનું ધ્યાન ડાયવર્ટ કર, રાહુલ છે ને એનો જે ડર લાગી રહ્યો છે એના ઉપરથી ડાયવર્ટ કરવા માટે જ કદાચ આ ગતકડા કાઢી રહ્યા છે.
યસ,
I agree.
ના, એ લોકોએ જે કોન્સ્ટિટ્યુશન ક્લબમાં ડેમોન્સ્ટ્રેશન આપ્યું ને કે સિક્રેટ વોટિંગ થાય ત્યાં તમે હારી શકો છો, એ જ પોઝિશન અત્યારે ફાઇનલમાં અહીંયા થઈ જવાની છે, એ જાણે છે.
Right right.
ને અત્યારે બધા સ્ટેટમેન્ટ કન્ફ્યુઝિંગ આવે છે. ચંદ્રબાબુ નાયડુ રાહુલ ગાંધીને મળે છે, ખડગેને મળે છે, અને પછી પાછો ટ્વિટર ઉપર લખે છે કે હું તો ભાજપ ભેગો છું ને ભાજપને સપોર્ટ કરીશ. તું અંદર જઈને શું કરી કોઈને ખબર તો છે જ નહીં. એટલે આ ફેરે પોઝિશન બહુ ખરાબ છે. તમે જો આરએસએસ ના પ્રેશરની અંદર પણ ત્યાં ડિસ્ટર્બન્સીસ છે કે તમે માનતા નથી, તમે આને લઈ આવ્યા છો. બેનો પ્રોપોગેટ તમે જુઓ તો શરદ પવારે પેલો પથરો ફેંકી દીધો કે ભાઈ આ તો ઈ જ હતા ગવર્નર, જયારે ઈ કે હેમંત સોરેનને પોલીસ પકડવા ગઈ તો ઈ કે ગવર્નર હાઉસમાં એરેસ્ટ ન થાય, પણ ઈ માણસ ચૂપચાપ બેઠો હતો. એટલે હવે એટેક તો ઓપોઝિશન કરશે, એનું કારણ છે કે પબ્લિકના મગજમાં એ બેસી ગયું છે કે આ લોકો ચૂંટાઈ નથી આવ્યા, આ લોકો વોટ ચોરી કરીને આવ્યા છે. એટલે this will make a lot of difference.
Vote ચોર ગદ્દી છોડ, હવે છે ને બાળકો પણ હવે બોલતા થઈ ગયા છે, વોટ ચોર ગદ્દી છોડ. અને સંસદમાં પણ નરેન્દ્ર મોદીની સામે છે ને આ લોકોએ આ સ્લોગન કહ્યું.
હા, that fear factor is gone,
અને રાજ્યસભામાં અમિત શાહની સામે તડીપાર ગો બેક એનો સ્લોગન.
go back.
એટલે એમનો ડર છે ને એ પ્રકારે મને લાગે છે કે જતો રહ્યો છે અને એમની મુઠ્ઠી ખુલી રહી છે. એમનો અત્યારે પ્રશ્ન આ પણ છે ને, પણ અંતે
સાહેબ, ડરવાના માહોલમાં તો આપણે જાણીએ છીએ કે જે પણ થઈ ગયું એ આપણા નામે આપણે જો ફાડી લઈએ તો માણસો ડરે. મેં એક હિન્દીની ચેનલમાં કીધું હતું કે ભાઈ મોદી સાહેબની વર્કિંગ થિયરી કેવી છે કે બહુ જોરથી વાવાઝોડું આવે તો એ ઝાડને પકડીને ઉભા રહી અને વાવાઝોડું પૂરું થાય તો કહે કે મેં આને ન પકડ્યો તો ઉખડી ગયો હોત.
<laughs>
આ એમની થિયરી છે. એટલે જે થઈ ગયું એ આપણા નામે ફડાવી લેવાનું, પછી કહેવાનું મારી નાખ્યું ભાઈ, મરી ગયો, માને આમ થઈ ગયું અને તેમ થઈ ગયું. એટલે નરેટિવ જે ભગતો ચલાવતા હતા અને જે ઇમ્પ્રેશન ક્રિએટ કરી હવાની, આજે દાઉદ ઇબ્રાહિમની પ્રોપર્ટી ઓક્શન થતી હતી એવું હતું કોઈ લેશે નહીં, એક શિવસેનાના એક મામૂલી ટ્રેડરે લીધી, એની કાર લીધી અને કાર ત્યાં જ બાળી નાખી.
જી,
એટલે એવું નથી એક હવો ઊભો થાય છે, બધા જીગરવાળા હોય છે અને ક્યારે ને ક્યારે કોક ને કોક નડશે. પણ ઈ વખતે સ્લીપર સેલો કોંગ્રેસમાં એટલા બધા હતા કે રાહુલ ગાંધીને આટલી ઓવરટાઈમ મહેનત કરવી પડી આ પોઝિશન આપવા, નહીં તો અત્યાર સુધી જે બોલ્યા એ બધી જગ્યાએ સાચા ઠર્યા. કોરોનામાં એમણે કીધું હતું કે લોકડાઉનની જરૂર નથી, તમે ટેસ્ટિંગ વધારી નાખો. નોટબંધીમાં મનમોહનસિંહ પાર્લામેન્ટમાં કહી ગયા હતા,
એક મિનિટ, એક મિનિટ, તમે ગિરીશભાઈ, તમે કોરોનાની વાત કરી એટલે આપણી સરકારનું ભોપાડું કોરોનાની બાબતમાં પણ ખુલ્લું પડ્યું છે આજે, એની પણ વાત કરો જરા પ્લીઝ.
ભાઈ જે ગવર્મેન્ટની એજન્સી ડેથના રેકોર્ડ્સ રાખે છે એણે ચોખ્ખું કહી દીધું છે કે કોરોનાના વખતમાં વીસ લાખ માણસો મર્યા છે અને તમે ત્રણ લાખનો આંકડો પકડીને બેઠા હતા. અને ઈ તો આપણે આ તો રિપોર્ટ આવ્યો છે, આપણે ઘણા બધાને જાણીએ છીએ કે પોસ્ટમોર્ટમની મના કરતા હતા ત્યારે, અને એ લોકો રીઝન ઓફ ડેથમાં કાંઈ નતા લખતા, કન્જેશન ઓફ લંગ્સ, એટલે આ બધું જે હતું એ વખતે, કારણ કે પાછળથી તમે તકડા થઈને બોલી ગયા કે સાડા ચાર લાખ રૂપિયા જે કોરોના મરી ગયા એને અમે આપશું, પણ હવે ગોતવા પડે કોરોનામાં મર્યો કોણ, કારણ કે કોઈની પાસે સર્ટિફિકેટ જ નથી.
રાઈટ
એટલે આ બધા જે રેકોર્ડ હવે નીકળે છે ને એ ભવિષ્ય માટે બહુ મોટો એ લોકો માટે સંકટ ઉભો થઈ રહ્યો છે, કારણ કે ટ્રાન્સપેરન્સીમાં આ લોકો માનતા જ નથી. જી.
રાઈટ. ગિરીશભાઈ, આજે આપ જોડાયા અને આ જે જે છેલ્લે આપે કહ્યું કે મોદી શાહની સરકાર ટ્રાન્સપેરન્સીમાં માનતી જ નથી, જે રીતે એમણે છે ને પીએમ કેર ફંડને પણ છે ને ગપટ રાખ્યું છે, એને છે ને કોઈ જાણી ન શકે અને કોણે નાણાં આપ્યા છે એ વાત પણ છે ને એટલી છે. કોરોનાની બાબત તમે કહી અને બાકી
હજી હજી પોતાના મિત્રોને મૂકતા નથી. આજે હમણાં જે કેસ આવ્યો છે, ઝુનઝુનવાલા હતા જે સૌથી મોટા શેરના પ્લેયર, એમની વાઈફે ગેમિંગ બંધ થયું એના આગલા દિવસે ત્રણસો ને ચોત્રીસ કરોડના શેર વેચી નાખ્યા અને બીજે દિવસે ગેમિંગ બેન થયું. એમનું ગેમિંગમાં વધારે સૌથી એપ્લિકેશનમાં એનો શેર હતા.
વાહ,
એટલે હજી પણ જે લોકો બધા કહેતા હશે કે ભાઈ બધા પૈસા આપ્યા હતા એનું કઈ વળતરનું કરો, એટલે જેને જેને મોકો આવે ને કરાવે. હવે આની અંદર ઇન્કવાયરી થશે કે ભાઈ એમણે આગલા દિવસે કેવી રીતે વેચે, એમને કેમ ખબર પડી? એટલે શેર બજારમાં તમે જે રમાડી રહ્યા છો, હવે એ ગેમ ખુલ્લી થઈ ગઈ છે.
રાઈટ.
પણ આમ જવાનું હતી છે કે ભવિષ્યની અંદર આખા દુનિયાની અંદર શેર માર્કેટને ઇન્ફ્લુઅન્સ કરવો એ જેલ લાયક ગુનો છે. એને માર્કેટ ઇન્ફ્લુઅન્સર્સ કહે છે. અને ભૂતકાળમાં આપણે સેબીએ પણ ઘણા જણાને જેલ કરી છે. એટલે તમે માર્કેટ ઇન્ફ્લુઅન્સરનો પણ કેસ તમારી ઉપર ભવિષ્યમાં ભૂતકાળ ભવિષ્યમાં થશે.
એમ એમની ઉપર અનેક કેસ થઈ શકે એમ છે. અમિત શાહે છે ને ચૂંટણી સભાઓમાં કહ્યું હતું કે આ લેવાના છે, તમે માર્કેટ ઊંચું જવાનું છે, મોદીએ કહ્યું હતું.
જી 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 હા.
મને લાગે છે, એટલે મને લાગે સત્તા જાય એનો ડર લાગી રહ્યો છે, કારણ કે સત્તા જાય તો તિહાર જેલમાં જવું પડે, મુશ્કેલી આ છે. ગિરીશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને મન મોકળાશથી આપે ઘણા બધા મુદ્દાઓ ઉપરની ચર્ચા કરી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.